મહુવા તાલુકાના અનાવલ ગામે અલગ અલગ ખાનગી એજન્સી દ્વારા નલ સે જલ યોજનાની પાઇપલાઇન, ગેસ એજન્સીની પાઇપલાઇન નાખવા માટે અનાવલ ગામ પંચાયતની કોઈપણ પરવાનગી વગર આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હતું. જે બાબતે વોર્ડ નંબર 10ના સભ્યશ્રીએ પરવાનગી બાબતે સરપંચ સાથે ટેલિફોનિક વાત કરતા પૂછવામાં આવ્યું હતું કે અદાણી કંપની દ્વારા ખોદકામ કરી રહી છે, એમની આપણી ગ્રામ પંચાયત દ્વારા કોઈ પરવાનગી આપવામાં આવી છે કે કેમ? તે સમયે સરપંચ અને સભ્યએ જણાવ્યું કે આપણે કોઈ મંજૂરી આપી નથી. ત્યારબાદ ગામના એક જાગૃત નાગરિકે એજન્સીના કોન્ટ્રાક્ટર સામે પરવાનગી બાબતે પૂછપરછ કરતા એમણે એવું જણાવ્યું કે અમે તમને શું કામ બતાવીએ પરવાનગીનો લેટર, અમે પંચાયત પાસે પરવાનગી લીધી છે. એક બાજુ સરપંચ કહે છે કે અમે પરવાનગી આપી નથી, એક બાજુ એજન્સી કહે છે કે અમે પરવાનગી લીધી છે, તો આ બંનેમાં સાચું કોણ એ તપાસનો વિષય છે. જેથી હાલમાં ચોમાસાની શરૂઆતમાં જ એજન્સી દ્વારા વ્યવસ્થિત માટી પુરાણ ન કરાતા આખા ગામમાં લોકોના ઘર આંગણે માટી બેસી જતા, મોટા મોટા ભૂવા પડી જતા લોકોને ઘરમાંથી બાઇક કે ફોર વ્હીલ કાઢવાની પણ તકલીફ પડી રહી છે. ત્યારે અનાવલ ગામના વહીવટદારોએ જે તે એજન્સીને ખોદકામ માટે પરવાનગી આપવામાં ન આવી હતી, તો આખા ગામમાં આ એજન્સી દ્વારા કઈ રીતે ખોદકામ કરવામાં આવ્યું? કોઈપણ એજન્સીએ ગામમાં કામ કરવા પહેલાં ગ્રામ પંચાયતની પરવાનગી લેવાની હોય છે. તે સમયે જે તે એજન્સી માટે ગટર લાઇન ખોદતી વખતે જે તે નુકસાન થાય તેની ભરપાઈ પેટે ડિપોઝિટ લઈ ફરાર કરાર કરી મંજૂરી આપવામાં આવતી હોય છે. ત્યારે આ અનાવલ ગામમાં સરપંચ તલાટીની કોઈપણ મંજૂરી વગર કે કોઈપણ ડિપોઝિટ જમા કર્યા વગર કામ કરી રહી છે, તો લોકો સવાલ ઉઠાવી રહ્યા છે, ગ્રામ પંચાયતે મંજૂરી નથી આપી તો આ એજન્સીએ ખોદકામ માટે નાણાં ભરપાઈનો વ્યવહાર કોની સાથે કર્યો છે? આ એજન્સી પંચાયતમાં કેટલા રૂપિયા જમા કરાવ્યા હશે કે કેમ? જો કરાવ્યા હશે તો એ રૂપિયા કોના ખિસ્સામાં ગયા હશે? એવી લોકોમાં ચર્ચા પણ થઈ રહી છે. ગામના લોકોની અનાવલ ગામના સરપંચ અને તલાટીકમ મંત્રી શ્રી ઠેર ઠેર પડેલા ખાડાઓ એજન્સી દ્વારા ખાડા પૂરવાનું કામ કરે છે કે પછી લોકોના ટેક્સના પૈસા સભંડોળમાંથી ખર્ચ પડશે એ જોવું રહ્યું.
વોર્ડ નંબર 10 પંચાયતની અંદર આવતો વોર્ડ નંબર 10ની અંદર અત્યારે ખાનગી કંપની દ્વારા, અદાણી કંપની હોય, નલ સે જલ યોજના કંપની હોય કે પછી જે તે એજન્સી દ્વારા જે આડેધડ ખોદકામ કરીને જતી રહી છે, ત્યારે અહીંના રહીશોએ કોઈ ટુ વ્હીલ પણ નથી નીકળી શકતી અને બાઇક પણ ના નીકળી શકે એવી પરિસ્થિતિની અંદર આજે પહેલાં વરસાદની અંદર લોકોએ તકલીફ વેઠવું પડે છે. તો આજે કેમેરામેનને કહીશ કે આજના દ્રશ્યો અહીં આ બતાવે. આપ જોઈ શકો છો કે અહીં જે તે સમયે જે તે કંપની કે જે તે એજન્સી દ્વારા જે આ ખોદકામ કરવામાં આવ્યું છે તે સમયે એમણે કોઈ પણ તકેદારી રાખી નથી અને તે સમયે અહીંના સરપંચ અને તલાટી કમ મંત્રીએ સી એમણે પણ કોઈ મંજૂરી આપવા વગર આ ખોદકામ કરી ગઈ, ત્યારે એમણે કોઈ તકેદારી રાખવામાં આવી નથી.
એના ભોગે આજે અહીંની પરિસ્થિતિ કે લોકોએ ઘરમાંથી નીકળવું હોય બાઇક લઈને તો પણ એમને અઘરું છે. તો હાલમાં આગળના દ્રશ્યો પણ આપણે કેમેરામેનને કહીશ કે આગળના પણ દ્રશ્યો બતાવીએ. આપ જોઈ શકો છો કે આ દરેક જગ્યાએ એક એક ઘરની સામે એટલા મોટા ખાડા પડી ગયા છે કે તમે અંદાજ ન કરી શકો. આ એજન્સીને પંચાયત દ્વારા કોઈ પણ મંજૂરી આપવામાં આવી નથી, ત્યારે પંચાયતે પણ આ બાબતે તપાસ કરવી જોઈતી હતી. હાલમાં ચોમાસુની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે લોકોના આંગણાની અંદર મોટા મોટા ભૂવા પડી ગયા છે. તો આની જવાબદારી કોની રહેશે? કારણ કે જે તે સમયે એમ મંજૂરી આની હોય છે ત્યારે એમની પાસે આપણે પંચાયત દ્વારા એમની પાસે ડિપોઝિટ મુકાવતા હોય કે જે તે સમયે આવી તકલીફ આવે ત્યારે તેમાંથી આપણે ખર્ચ પાડી શકીએ. તે સમયે એમણે કોઈ પણ તકેદારી રાખી નથી અને એમને બોલાવવામાં પણ આવ્યા નથી. અને સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીને પૂછવામાં આવ્યું કે આપણે મંજૂરી આપવામાં આવી છે કે કેમ, તે સમયે બંનેના જવાબની અંદર એ લોકોએ જવાબ આપ્યો છે આપણને કે આપણે કોઈ મંજૂરી આપવામાં આવી નથી. તો કોઈ મંજૂરી આપવામાં આવી નથી તો આ ખોદકામ કઈ રીતે કરી શકીએ એ લોકો? આજે લોકોએ જે સરપંચ અને તલાટીની બેદરકારીના કારણે જે એમણે જો આ તકલીફ વેઠવું પડતી હોય તો અત્યારે આપણે એમને પૂછી શકીએ કે આ સરકારશ્રીની જે એજન્સી આપણી ગ્રામ પંચાયતની મંજૂરી વગર કઈ રીતે ખોદકામ કરીને જતી રહી, કે પછી એમના નાણાં જે કંઈ ભરપાઈ કરવાના હોય પંચાયતને એ નાણાં સીધા એમના સરપંચ અને એના વહીવટદારોના ગજવામાં તો નથી ગયા ને, એવું લોકોનું માનવું છે. હવે એ જોવાનું રહ્યું કે આગળ દરેક જગ્યાએ આ પરિસ્થિતિની અંદર લોકો જીવી રહ્યા છે, તો આ તાત્કાલિક કેટલા સમયની અંદર કામગીરી કરે અને એજન્સી સાથે એ લોકો કઈ રીતની કામગીરી કરાવે એ જોવાનું રહ્યું.